મિત્રો, ભારતમાં સૌથી વધુ પીવાતું પીણું હોય તો તે છે ચા. ચા વિશે તમે ઘણી વાતો સાંભળી હશે. ચા ઉપર યુટ્યુબમાં ઘણા બધા વિડીયો પણ તમે જોયા હશે. ઘણા લોકો કહેતા હશે ચા ન પીવી જોઈએ. ઘણા બધા લોકોનું માનવું છે ચા ઝેર છે. આ બધી જે વાતો છે તે ફક્ત હવામાં ઉડતી વાતો છે અને તેનું કોઈ પણ વૈજ્ઞાનિક કારણ નથી. આવી બધી વાતોને તમારે એક બાજુથી સાંભળીને બીજી બાજુ કાઢી નાખવી જોઈએ. પરંતુ મિત્રો, તેનો અર્થ એવો નથી તમે બેફામ ચા પીવા માંડો અને બસ આખો દિવસ ચા જ પીધા રાખો. જો તમે વધુ માત્રામાં ચા પીશો તો તેની સાઈડ ઇફેક્ટ અને ચાના નુકસાન તમને જરૂર થશે. ફક્ત ચા એક જ એવી વસ્તુ નથી જેનું વધુ માત્રામાં સેવન કરવાથી નુકસાન થાય. દુનિયાની કોઈ પણ વસ્તુ, પછી ભલે દૂધ હોય, જેનું અધિક માત્રામાં સેવન કરવાથી તે નુકસાનકારક જ હોય છે. આજના આ વિડીયોમાં આપણે ત્રણ એવી વસ્તુ વિશે વાત કરીશું. જો તમે ચા બનાવતા સમયે તે ત્રણ વસ્તુ ચામાં ઉમેરી દો છો તો તેનાથી તમને ઘણા બધા શારીરિક ફાયદા તો મળશે જ અને તેની સાથે સાથે તમે ઘણી નાની મોટી બીમારીઓથી પણ તમારા શરીરને બચાવી શકશો અને ચા પીવાથી થતા નુકસાનમાં પણ ઘટાડો થશે. તો ચાલો કાંઈ પણ રૂકાવટ વગર આ healthy વિડીયોની શરૂઆત કરીએ. અને દરરોજ 2 થી 3 કપ સુધીની માત્રામાં જો તમે ચા પીવો છો તો તે તમારા શરીર માટે ઘણું ફાયદાકારક છે. ચાની અંદર ઘણા પ્રકારના એન્ટીઓક્સિડન્ટ હોય છે જે તમારા સ્વાસ્થ્ય માટે જુદા જુદા ફાયદા ધરાવે છે. અને હું જે ત્રણ વસ્તુ કહેવાની છું તે તમે ચામાં ઉમેરી દો છો તો ચામાંથી ઘણા વધુ માત્રામાં ફાયદા મળશે. તો સૌથી પહેલી વસ્તુ ચા બનાવતી વખતે તમારે ખાસ નાખવી જોઈએ તે છે આદુ. ચા બનાવતી વખતે ઘણા બધા લોકો આદુનો ઉપયોગ કરતા જ હોય છે. આદુની અંદર સૂજન વિરોધી ગુણધર્મો હોય છે જે તમારા શરીરમાં સોજાને ઘટાડવાનું કાર્ય કરે છે. સાંધાના દુખાવામાં તમને રાહત આપે છે. આદુ તમારી રોગ પ્રતિકારક શક્તિને પણ વધારે છે, સાથે તમારા વજનને ઘટાડવાનું કાર્ય પણ કરે છે, તમારા પાચન તંત્રને સારું બનાવે છે અને ઘણા બધા બીજા ફાયદા પણ તમને આદુના ઉપયોગથી મળશે. એટલે જો તમે ચાની અંદર આદુ નાખશો તો આ બધા ફાયદા તમને જરૂર મળશે. બીજી વસ્તુ તમારે ચાની અંદર નાખવી જોઈએ તે છે તજ. તજ એક જડીબુટી છે. જો તમે તજને ચાની અંદર નાખો છો તો તે તમારા બ્લડ શુગરને કંટ્રોલ કરવામાં મદદ કરશે અને ચામાં એક સરસ મજાની સુગંધ આપે છે અને સાથે સાથે ચાની અંદર ભીની મીઠાશ પણ વધારી દે છે. તજમાં એવા તત્વો હોય છે જે તમારા શરીરમાં થયેલા ઇન્ફેક્શનને દૂર કરવામાં તમારી મદદ કરે છે અને તમારું બ્લડ શુગર પણ ઘટાડવાનું કાર્ય કરે છે. તમારા બ્લડ પ્રેશરને પણ કંટ્રોલ કરવાનું કાર્ય કરે છે અને બીજા ઘણા બધા ફાયદા પણ છે જે તજનો ઉપયોગ કરવાથી તમને મળે છે. એટલે તમારી ચામાં તમે તજનો ઉપયોગ કરજો, એટલે આ બધા ફાયદા પણ તમને મળશે. એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો, તમે તજ વાપરતા હોય તો શ્રીલંકન તજનો જ ઉપયોગ કરવો. તે તમને કાદરવોરાને ત્યાંથી અથવા તો એમેઝોનની વેબસાઇટ પરથી આરામથી મળી જશે, કારણ કે ભારતીય અને ચીનના જે તજ હોય છે તે એટલો ફાયદો નથી આપતા. જો દવાની જેમ ઉપયોગ કરવા માંગતા હોય તો શ્રીલંકન તજ સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. ત્રીજી મહત્વની વસ્તુ છે નાની એલચી. નાની એલચીનો ઉપયોગ કરવાથી તમારી ચાની સુગંધ એકદમ સરસ તો આવે જ છે, સાથે તે તમને ઘણા health માટેના ફાયદા પણ આપે છે. નાની એલચી તમારા શરીરને તાકાત આપવાનું કાર્ય કરે છે. નાની એલચીના હિસાબે તમારું પાચનતંત્ર પણ મજબૂત થાય છે અને શરીરમાં લોહીનું પરિભ્રમણ પણ વધારે થાય છે અને શરીરની નસોની કાર્યક્ષમતા વધારે છે, જેથી શરીરમાં વધુ તાકાત જોવા મળે છે. તો નાની એલચીને પણ તમે તમારી ચાની અંદર ઉમેરી શકો છો. હવે વાત કરીએ તમારે ચાની અંદર આ વસ્તુઓ કેટલી કેટલી નાખવી જોઈએ. જો તમે એક કપ ચા બનાવતા હોય તો તેમાં અડધી ચમચી છીણેલું આદું નાખી શકો છો, 5 ચમચી તજ પાવડર નાખી શકો છો અને તમે એલચી નાખતા હોય તો એક નાની એલચીના બીજ કાઢીને આ બીજને પીસીને તે બીજના પાવડરને ચામાં નાખી દો. એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો, ચા બનાવતી વખતે જે વાસણમાં પાણી ગરમ કરવા રાખ્યું હોય તેની અંદર તમે આ ત્રણેય વસ્તુ પહેલેથી જ નાખી દો અને પછી તેને પકવવાનું શરૂ કરો. અને ચાને જ્યારે તમે પકાવો ત્યારે ખાસ તેને સારી રીતે પકાવો અને જ્યારે આ ગરમ પાણી ઉકળવા માંડે ત્યારે જ તેમાં દૂધ નાખો. ચાને વધુ સમય ધીમી આંચ ઉપર પકાવો છો તો આ બધા healthy ફાયદાઓ તેમાં જળવાઈ રહે છે. ચાની અંદર રહેલા એન્ટીઓક્સિડન્ટ પણ દૂધ સાથે ભળી જાય છે અને આ ત્રણેય વસ્તુના ફાયદા પણ દૂધ સાથે ભળી જાય છે, જેનાથી તમને ચાનો પૂરેપૂરો ફાયદો મળે છે. એટલા માટે હંમેશા ચાને ઉતાવળમાં બનાવવાની નથી, ચાને સરસ મજાની પકાવવાની અને પીવાની, અને વધુ પાકેલી ચાથી જ તમને સ્વાદ પણ સરસ આવશે. અને બીજી મહત્ત્વની વાત, જો તમે તમારી ચાને વધુ healthy બનાવવા માગો છો તો ખાંડની જગ્યાએ ગોળનો વપરાશ શરૂ કરી દો. આખા દિવસમાં સૌથી વધુ ચાની અંદર ખાંડનો ઉપયોગ થતો જોવા મળતો હોય છે. જો આખા દિવસમાં તમે 3 કપ ચા પીવો છો તો સમજી લ્યો તમે 3 ચમચી ખાંડ ચા મારફતે તમારા શરીરને આપી છે. ખાંડ એ ખૂબ જ ખરાબ વસ્તુ છે, તેને હું સફેદ ઝેર પણ કહું છું. હંમેશા કોશિશ કરો ખાંડની જગ્યાએ ગોળનો વપરાશ કરવાનો. ગોળના હિસાબે તમને મીઠાશ પણ મળશે અને ખાંડની જેટલું નુકસાન પણ નહીં થાય. અને બને તો મોળી ચા પીવાનું ધીમે ધીમે શરૂ કરી દો. ચા પીવા માટેનો તે સૌથી સારો ઓપ્શન છે. અને તમે જો મોળી ચા ન પી શકતા હોય તો તમે ગોળ નાખી શકો છો. અને ચાની અંદર આપણે જે તજ નાખીએ છીએ તેનાથી પણ હળવી મીઠાશ ચામાં જોવા મળે છે. એક વસ્તુ હંમેશા યાદ રાખજો, એક દિવસની અંદર 2થી 3 કપ તેનાથી વધુ ચા ન જ પીવી જોઈએ. અને ક્યારેય જમ્યા પછી તરત જ તમારે ચા ન પીવી જોઈએ. જમ્યા પછી તરત જ ચા પીવો છો તો ભોજનમાં રહેલા પોષક તત્વોનું શરીર શોષણ સાવ ધીમું કરે છે, જેથી તમને ભોજનમાં મળતા પોષક તત્વો પણ નહીં મળે. મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો અને બધા લોકો સાથે શેર કરજો. હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.